ખોલવડ સ્થિત વર્ણી રેસિડેન્સી ખાતે વિનામૂલ્યે આંખનો ચેકઅપ કેમ્પ યોજાયો. ડાયમંડ ઇન્ડસ્ટ્રી કેરિયર ફાઉન્ડેશન તેમજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખનો ચેકઅપ કેમ્પ સુરતના ખોલવડ પાસે વર્ણી રેસિડેન્સી ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. 170 જેટલા લોકોને ફ્રી ચેકઅપ કરી આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીઆઈસીએફના કાર્યકર્તા પુરવારીબેન ભેસાણિયા, કાજલબેન એવડિયુ, કિંજલબેન પાંચાણી, મીતાબેન વસોયા અને સ્વામી વિવેકાનંદ નેત્રમ મંદિરના ડોક્ટરની ટીમ તથા વર્ણી રેસિડેન્સીના પ્રમુખ રાજુભાઈ, રમેશભાઈ, પરેશભાઈ તથા કિરીટભાઈ ગોંડલિયા, સામાજિક કાર્યકર બાલુભાઈ નાગાણી, રાજેશભાઈ રાદડિયા, હિરેકૃષ્ણ સેવા ગ્રુપ અરવિંદ માવાણી, કવિ તેમજ પીપી સવાણી સ્કૂલના શિક્ષક દેવાંગભાઈ જાની વગેરે સાથ આપી આ કેમ્પને સંપૂર્ણ સફળપૂર્વક બનાવ્યો હતો.